પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલના ઇમરજન્સી વોર્ડના રિનોવેશનનું કામ ચાલતું હોવા છતાં પણ દર્દીઓને સારવાર આપવામાં આવી રહી હતી, જેને લઈને દર્દીઓને પણ મુશ્કેલી પડતી હતી. ત્યારે આ અંગેનો અહેવાલ ગુજરાત ન્યૂઝમાં પ્રસારિત થતાં જ આ વોર્ડમાં સારવાર બંધ કરી દેવાઈ છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં અનેક વોર્ડ આવેલા છે, જેમાં હોસ્પિટલમાં ઇમરજન્સી વોર્ડ આવેલા છે. આ વોર્ડમાં હાલ સમારકામની કામગીરી ચાલી રહી છે, પરંતુ આ કામગીરી ચાલુ હોવા છતાં પણ આ વોર્ડમાં ગંભીર પ્રકારના દર્દીઓને દાખલ કરી તેમની સારવાર કરવામાં આવી રહી છે, જેને લઈને દર્દીઓને ઇન્ફેક્શન લાગવાનો ભય રહે છે. તેમજ રિનોવેશનને લઈને દર્દીઓને પણ મુશ્કેલી વેઠવી પડી રહી હતી. ત્યારે આ બાબતે સામાજિક આગેવાન બાબુભાઈ પાંડાવદરા દ્વારા હોસ્પિટલના તંત્રને રજૂઆત કરવામાં આવી હતી, જે અંગેનો અહેવાલ ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં પ્રસારિત થતાં જ સફાળે જાગેલા હોસ્પિટલના તંત્રએ દર્દીઓના હિત માટે આ વોર્ડમાં સારવાર બંધ કરી દર્દીઓને અન્ય વોર્ડમાં શિફ્ટ કરી દીધા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.